એક તરફ Ahmedabad ના કાઉન્સિલરોને જલસા, તો બીજી તરફ Ahmedabad ની જનતાને લાગ્યો છે ઝટકો, કારણ કે Ahmedabad માં યોજાનાર ફ્લાવર શો જેની ટિકિટમાં થયો છે મસ્ત મોટો વધારો. આવક વધારવા માટે ફ્લાવર શોની ટિકિટના ભાવ ઊંચા રાખવામાં આવ્યા છે. શનિવાર અને રવિવારે ફ્લાવર શોમાં એન્ટ્રી ફી સો રૂપિયા રહેશે. સોમવારથી શુક્રવાર સુધી ફ્લાવર શોમાં એન્ટ્રી ફી સિત્તેર રૂપિયા રહેશે. પહેલી જાન્યુઆરી આ ફ્લાવર શોને ખુલ્લો મૂકવામાં આવશે. સવારે નવથી અગિયાર વાગ્યા સુધી આ ફ્લાવર શો ચાલશે, પરંતુ આ વખતે આ ફ્લાવર શોની ટિકિટમાં વધારો થયો છે અને જો આપે શનિવાર અને રવિવારના રોજ ફ્લાવર શોની મુલાકાત લેવાના હોય તો સો રૂપિયા એન્ટ્રી ફી આપવી પડશે અને આ સિવાય અન્ય દિવસોમાં સિત્તેર રૂપિયા ફી થશે. આપને એ પણ જણાવી દઈએ કે આ પહેલા પચાસ રૂપિયા ફી હતી, જેમાં વધારો કરી હવે સિત્તેર રૂપિયા કરી દેવામાં આવી છે. આ સાથે શનિવાર અને રવિવારના પણ ફીમાં વધારો કરવામાં આવ્યો છે.
ફ્લાવર શો પહેલી જાન્યુઆરીના રોજ સવારે સાડા નવ વાગે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ ફ્લાવર શો ખુલ્લો મૂકશે. આ ફ્લાવર શો સવારના નવ વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી ચાલશે. રેગ્યુલર સોમથી શુક્ર જે લોકો ફ્લાવર શોની મુલાકાતે આવવાના છે તે માટે પંચોતેર રૂપિયાની ફી રાખ સિત્તેર રૂપિયાની ફી રાખવામાં આવી છે અને શનિ રવિ જ્યારે એની અંદર રસ વધારે હોય છે ત્યારે શનિ રવિ દરમિયાન ફ્લાવર શોની એન્ટ્રી ફી સો રૂપિયા રાખવામાં આવી છે. કોઈપણ વ્યક્તિ એડવાન્સ બુકિંગ ત્યાં આગળ હાર્ડ કોપી સ્વરૂપે પણ ટિકિટ લઈ શકે અથવા તો ડિજિટલ સ્કેન કરીને પણ પોતે ટિકિટ મેળવી શકશે.